નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં ગૌમાતાને પ્રસૂતાની પીડા ઉપડી, ડોક્ટર અને ગૌપ્રેમીઓની મહેનત બાદ અધૂરા માસે વાછરડાનો જન્મ કરાવ્યો. શહેરના જોશીફળી વિસ્તારનો બનાવ, ગર્ભવતી ગૌમાતાને રઝળતી ન મૂકવા અપીલ. હળવદ શહેરના જોશીફળી વિસ્તારમાં આજે બપોરના સમયે એક ગૌમાતા 3 કે 4 કલાકથી પ્રસૂતાની પીડાથી પીડાતા હોય તે અંગે સ્થાનિક સેવાભાવી લોકોને, ગૌ સેવકોને અને ગૌમાતાના માલિકની શોધ કરી તેમને આ વાતની જાણ કરતાં સૌપ્રથમ ગૌભક્તોએ એક સાથે 3 પશુ ડૉક્ટરને બોલાવી ગૌમાતાની ત્વરિત સારવાર કરતા સફળતાપૂર્વક ડિલિવરી થઈ હતી. પરંતુ કુપોષિત વાછરડાનો જન્મ થયો હતો અને છેલ્લા 3થી 4 કલાકથી પીડાતા ગૌમાતાને પીડામાંથી મુક્તિ મળી હતી અને ગૌમાતાને દવા, બાટલા અને જરૂરી ઇન્જેક્શનો થકી સારવાર કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હળવદમાં એક અઠવાડિયામાં વિવિધ વિસ્તારમાં રસ્તે ફરતી ગૌમાતાને સરેરાશ 4થી 5 આવી ઘટનાઓ બને છે. ક્યાંક ગૌમાતા વિહાઈ તો તાજા જન્મેલી વાછરડી કે વાછરડાને કૂતરા કે ભૂંડ ઈજા પહોંચાડે છે, તો ક્યાંક પ્રસૂતાની પીડા સમય ગૌમાતા ખૂબ રીબાય છે અને કંઈક કિસ્સામાં જન્મ લેનાર વાછરડા વાછરડી જીવ ગુમાવે છે, તો કોઈ કિસ્સામાં ગૌમાતા અને જન્મ લેનાર વાછરડું બંને જીવ ગુમાવતા હોય છે. ત્યારે હળવદના ગૌભક્ત તપનભાઈ દવે દ્વારા તમામ ગૌપાલકોને જાહેર વિનંતી અને પ્રાર્થના સાથે જણાવ્યું હતું કે ગૌમાતા ગર્ભવતી હોય ત્યારે ખાસ કાળજી લેશો, જેથી તે પીડાય નહીં અને શાંતિપૂર્વક તેમની ડિલિવરી થઈ શકે. ભવિષ્યમાં ગૌમાતા આવી રીતે પીડાય નહીં તે માટે ગૌપાલકોને ગર્ભવતી ગૌમાતાને વિહાવાનું અઠવાડિયું કે 10 દિવસ અને પોતાના ખીલે બાંધી તેની ચાકરી કરવા અનુરોધ કર્યો છે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.